જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાના અવસર પર આપણે સાંભળીશું ગુરુ અને શિષ્યની એક ખૂબ જ જ્ઞાનવર્ધક વાર્તા. તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, ગુરુ એટલે અંધકાર અને અજ્ઞાનને દૂર કરી જીવનમાં પ્રકાશ ફેલાવનાર. ગુરુ આપણા જીવનમાંથી અજ્ઞાનતા તેમજ અંધકારને દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપે છે અને પ્રભુ માર્ગે વાળવાનું કામ કરે છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુ શરણ જરૂરી છે. પ્રભુ શરણ ગુરુ વિના સંભવ નથી. આપણા ઘર સંસાર રૂપી સાગરમાં જીવનની નૌકાને પાર કરાવનાર માત્ર એક ગુરુ છે. એવું માનવામાં આવે છે કે જેના માથે ગુરુનો હાથ હોય ને એનો કોઈ વાળ પણ વાંકો ના કરી શકે. જે શિષ્ય ગુરુની આજ્ઞા પર ચાલે છે એને મોત પણ આવે તો સો વાર વિચાર કરે છે. મિત્રો, સ્ટોરીની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય ગુરુદેવ પણ જરૂરથી લખી દેજો. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે. એક નગરમાં એક ગુરુ પોતાના શિષ્યોની સાથે પોતાના આશ્રમમાં રહેતા હતા. તેમના દરેક શિષ્ય રોજ ગામમાં ભિક્ષા લેવા માટે જતા. એક દિવસ તેમનો ભોલા નામનો એક શિષ્ય ભિક્ષા લેવા માટે ગામમાં ગયો. ઘરે ઘરે જઈ ભિક્ષા માગવા લાગ્યો. ગામમાં તેને ભિક્ષા માટે એક ઘરનો દરવાજો ખખડાવ્યો એટલે અંદરથી મોટી મોટી દાઢીવાળો એક તાંત્રિક બહાર આવ્યો અને બોલ્યો, તું કોણ છે અને મારા દરવાજે આવીને બીજાના ગુણગાન કરે છે, બીજાની પ્રશંસા કરે છે? ત્યારે ભોલો બોલ્યો, મારા ગુરુજી ખૂબ જ બુદ્ધિશાળી, શક્તિશાળી તેમજ ખૂબ જ જ્ઞાની છે. તાંત્રિકે આ સાંભળ્યું એટલે ક્રોધથી બોલ્યો, આટલું દુસ્સાહસ, મારા દરવાજે આવીને કોઈ બીજાના ગુણગાન કરે છે, બીજાની પ્રશંસા કરે છે? હું જોઉં છું કે કેટલો સર્વ સામર્થ્ય છે તારો ગુરુ. જ્યાં હું તને શ્રાપ આપું છું, તું આવતીકાલનો ઉગતો સૂરજ નહીં જોઈ શકે, અર્થાત તારું મૃત્યુ થઈ જશે. ભોલાએ આ સાંભળ્યું એટલે એ તો જોતો જ રહી ગયો. ગામની આસપાસના લોકો પણ કહેવા લાગ્યા કે આ તાંત્રિકે આપેલો શ્રાપ કોઈ દિવસ વ્યર્થ જતો નથી. એટલે ભોલો ચિંતામાં પડી ગયો અને દુઃખી થઈને પોતાના આશ્રમ તરફ ચાલવા લાગ્યો. રસ્તામાં વિચારતો રહ્યો કે આજે મારો અંતિમ દિવસ છે, મારો સમય પૂરો થવા આવ્યો છે. પછી જ્યારે તે પોતાના આશ્રમે પહોંચ્યો તો ગુરુજીએ હસતા હસતા કહ્યું, ભોલા, ભિક્ષા લઈને આવ્યો? ત્યારે ભોલો બોલ્યો, ગુરુદેવ, ભિક્ષામાં હું મારી મૃત્યુ લઈને આવ્યો છું. પછી ભોલાએ પોતાની સાથે બનેલી આખી ઘટના ગુરુજીને જણાવી અને એક ખૂણામાં જઈ ચૂપચાપ બેસી ગયો. ભોજનનો સમય થયો એટલે ગુરુજીએ કહ્યું, ચાલ ભોલા, ભોજન કરી લઈએ. ત્યારે ભોલાએ કહ્યું, અરે ગુરુજી, અહીં મારા પ્રાણ જઈ રહ્યા છે અને તમે ભોજન કરવાની વાત કરો છો? એટલે ગુરુજી બોલ્યા, અરે ભોલા, હજુ તો આખી રાત બાકી છે, અત્યારથી ચિંતા શું કામ કરે છે? સારું, ઠીક છે, જેવી તારી ઈચ્છા. આમ કહી ગુરુજી ભોજન કરવા ચાલ્યા ગયા અને ભોજન કર્યા પછી સૂવાનો સમય થયો એટલે ગુરુજીએ ભોલાને બોલાવીને કહ્યું, ભોલા, મારા પગ દબાવી દે ને. એટલે ભોલો બોલ્યો, ઠીક છે ગુરુજી, મારો જે સમય બચ્યો છે તે સમય હું તમારી સેવા કરી વિતાવવા માગું છું. આમ કહી ભોલો ગુરુના પગ દબાવવા બેસી ગયો. પછી ગુરુજીએ કહ્યું, ભોલા, ગમે તે થાય પણ મારા પગ છોડીને જતો નહીં. એટલે ભોલો બોલ્યો, સારું ગુરુજી, હું ક્યાંય નહીં જાઉં. ભોલાને યાદ રહે તે માટે ગુરુજી પોતાના શબ્દો ત્રણ વાર બોલ્યા, ભોલા, ગમે તે થાય પણ મારા પગ છોડીને ક્યાંય જતો નહીં. આમ કહી ગુરુજી સૂઈ ગયા. ભોલો પૂરી શ્રદ્ધાથી ગુરુજીના પગ દબાવતો હતો. રાત્રિનો પહેલો પહેર વીત્યો. તાંત્રિકે પોતાનો શ્રાપ પૂરો કરવા માટે એક દેવીને હાથમાં સોના ચાંદી હીરા મોતીથી ભરેલું એક પાત્ર લઈને ભોલાની પાસે મોકલી. તે દેવી આશ્રમના દરવાજે પ્રગટ થઈ અને કહેવા લાગી, ભોલા, અહીંયા આવ, આ સોના ચાંદી હીરા મોતીથી ભરેલું પાત્ર લઈ લે. એટલે ભોલો બોલ્યો, તે લેવામાં મને કોઈ પરેશાની નથી, પણ મને માફ કરો, હું તે પાત્ર ત્યાં આવીને નહીં લઈ શકું. જો તમારે મને તે આપવું જ હોય તો અહીં આવીને આપી દો. આ સાંભળી દેવી કહેવા લાગી, ના રે ના, આ પાત્ર તારે અહીં આવીને લેવું પડશે, જો કેટલું બધું ધન છે. પછી ભોલો બોલ્યો, જો તમારે આપવું જ હોય તો અહીં આવીને આપી દો. આમ તાંત્રિકે બનાવેલી પહેલી યુક્તિ અસફળ રહી એટલે તાંત્રિકે બીજી યુક્તિ બનાવી. રાત્રિનો બીજો પહેર વીતવાનો સમય થઈ ગયો હતો. ભોલો ગુરુજીના પગ દબાવવાની સેવા કરી રહ્યો હતો. બીજી વાર તાંત્રિકે એક સ્ત્રીને ભોલાની માનું રૂપ બનાવીને મોકલી. તે સ્ત્રી આશ્રમને દરવાજે આવી બોલી, ભોલા બેટા કેમ છે? ભોલાએ તેની માને જોઈ એટલે વિચાર કરવા લાગ્યો કે સારું થયું, માના દર્શન તો થઈ ગયા, મરતા પહેલાં માને પણ મળી લઉં. જે સ્ત્રી ભોલાની માનું સ્વરૂપ ધારણ કરીને આવી હતી તે બોલી, બેટા અહીંયા આવ, મારા ગળે લાગી જા, કેટલાય દિવસ થઈ ગયા તને મળે. પછી ભોલો બોલ્યો, મને માફ કર માં, હું ત્યાં નહીં આવી શકું, હું ગુરુના ચરણ દબાવીને ગુરુની સેવા કરી રહ્યો છું, મારે પણ તને ગળે લાગવું છે, તું અહીંયા આવી જા. પછી ભોલો આશ્રમના દરવાજાની બહાર આવ્યો નહીં એટલે તે સ્ત્રી પણ ત્યાંથી ચાલી ગઈ. આમ રાત્રિનો ત્રીજો પહેર વીતવાનો હતો અને આ વખતે તાંત્રિકે યમદૂત રૂપવાળો એક રાક્ષસ મોકલ્યો. તે રાક્ષસ આશ્રમના દરવાજે આવીને કહેવા લાગ્યો, ચાલ ભોલા ચાલ, હું તને લેવા આવ્યો છું, તારા મૃત્યુનો સમય થઈ ગયો છે. એટલે ભોલો ગુસ્સેથી બોલ્યો, કાલ હોય કે મહાકાલ, હું નથી આવવાનો. જો મારા મૃત્યુનો સમય થયો હોય તો મને અહીં આવીને લઈ જાઓ, હું ગુરુના ચરણ છોડીશ નહીં. બસ પછી તે રાક્ષસ પણ ત્યાંથી ચાલ્યો ગયો. આમને આમ સવાર પડી ગઈ, સૂરજ પણ નીકળી ગયો. ગુરુજી ઊંઘમાંથી ઉઠ્યા અને બોલ્યા, ભોલા સવાર થઈ ગઈ? એટલે ભોલો બોલ્યો, હા ગુરુદેવ, સવાર તો થઈ ગઈ. પછી ગુરુજી બોલ્યા, તારું તો મૃત્યુ થવાનું હતું, તે તો કહ્યું હતું તાંત્રિકનો શ્રાપ કોઈ દિવસ વ્યર્થ નથી જતો, પણ તું તો જીવિત છે. ભોલો વિચારતો વિચારતો બોલ્યો, હા ગુરુદેવ, હું જીવિત છું. પછી તેને આખી રાત જે ઘટના બની હતી તે બધી સમજાઈ ગઈ કે ગુરુદેવે શા માટે કહ્યું હતું કે કંઈ પણ થાય પણ પગ છોડીને જવું નહીં. પછી ભોલો ગુરુદેવના પગ પકડીને રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, જેના માથે ગુરુનો હાથ હોય ને તેનું કાળ પણ કંઈ ના કરી શકે. ગુરુની આજ્ઞા પર જે શિષ્ય ચાલે છે એને મોત પણ આવે ને તો એકવાર નહીં સો વાર વિચાર કરે. જય ગુરુદેવ. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય ગુરુદેવ લખી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.